એની ફાટ સાહેબ.
કાનુડો છે, ખબર છે?
હા.
આદી એક કવડી ગયો એટલે હેઠો જ આવવાનો છે, એ આપણે ખબર છે. તો એ પગમાં સીડ્યો, પગમાં સીડ્યો, પગમાં સીડ્યો, પૂરું થઈ ગયું છે.
પણ મારી વાટે. તો અમારા રાહુલભાઈ કાંઈક બે શબ્દ બોલશે. બોલો રાહુલ.
લાઈક કરો ઓર ફોલો કરો એમ.
તડકો બહુ છે તો વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું.
સડાતા તો સડાઈ.
કે તને ઉતરી ગયો છે એમ ને? હાલો હવે,
હરી.
હાલો તો હવે આપણે વ્યવસ્થા કરી નાખીએ.
હાલો.
હાલો, વ્યવસ્થા કરી
હે,
હા, ઈકરે.
નાખો.
આ એક પાછો અહીંયા ટીંગાઈ ગયો. બધાને ખબર નહીં અરવિંદ?
બદામ આપો, હાલો.
આવા દે, કાશી આવવા દે ધીરે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં જ? આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને. RAS વ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમને ખબર પડી જ ગઈ છે હું ક્યાં છું અત્યારે. રાકેશના ઘરે છું મિત્રો, અને રાકેશ ગયો છે નાવા અને આપણે જવાનું છે વાડીએ. વાડીએ તમને એક નવું કરીને અમે દેખાડીશું મિત્રો. તો હવે આપણે જઈએ વાડીએ.
Helo guys kese ho tum 😊 હમ જઈશ.
અમારે આવી ગયો છે નવો પ્લેયર, કેમ કે રાહુલ જોઈ લો. અત્યારે અમે જઈએ છીએ વાડીએ. ડેલો કરી.
હાલો તમે પણ
હાલ હાલ, હું ડેલો બંધ કરી દઉં.
હાલો. અમે જઈએ છે હવે વાડીએ ને અમે હવે રાકેશ નાવા ગયો છે, અમે એટલે જઈએ.
તડકો બહુ છે મિત્રો.
બરફ ખાવો હોય તો અહીંયા છે, મળી જાય છે તમ તારે, ભાઈ આવો.
રાહુલ અમારે કઈ રામે છે ઈ તડકો તો પડે એટલે તને ટોપી આપી. આમ કર ને,
પણ તો બતાતું નથી.
બતાવી તો કરો ને થોડું.
આ પાડ લે હાલો.
કઈ નહીં,
તમારો કાતરો આવી ગયો છે.
કાસો પારકો હવે જી હોય. બધા મજા આમ બનશે.
હા હા, રાકાનું
રાકેશ ના મમ્મી ટાટા ગુલુ ગુલુ, ટાટા ગુલુ ગુલુ. બો એમ ભણવા ગયો તો એટલે.
ફાઇનલ મિત્રો, હું વાડી આવી ગયો છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. અને આ ઘણી બધી પબ્લિક છે અને કેતનભાઈ આપણે ટીંગાણા છે અહીંયા. અમને તો ખબર નથી. આ અરવિંદભાઈ ના રાહુલ ને કાતરો ખાવ મિત્રો, કાતરા ખાવા વાડીની મોજ હોય કાતરા ખાવાની.
કાતરા ખાવો હોય તો હાલો.
ને અત્યારે આપણે શું કામ વાડી આવ્યા છે તમને ખબર છે મિત્રો? આજે ઉનાળાની સિઝન હાલે ને, એટલે આપણે ઓલા શેકલા માટે પાણી મેકવાનું બધી વ્યવસ્થા કરવાની છે.
એ રાકેશ, એ કુંડું બનાવવું પડશે.
કુંડું
હા, કુંડા બે પાણી નાખીને આપણે હું બદામડી માથે ચડીને મેકી દીધું.
એવું કાતરા ખાવાની મજા આવી ગઈ. ચાલ નીચે આવ્યું હવે.
આવવું પડશે.
હા, હવે એવું કરીએ ને રાહુલ.
હા,
અરવિંદ ને એવું બહુ આવડે. અરવિંદ નતો લેતા બેઠે.
હું બદામડી માથે ચડી જાઉં.
તો હાલો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં, મળીએ આપણે આગળ. ઉતરે છે મિત્રો,
કેમ ઉતરવું? સડાતા તો સડાઈ ગયું, ઉતરવું કેમ?
નીચે ધીરે ધીરે ઉતરી જાય ને. સીડો કેમ? તો તને કોઈ કીધું ચડવાનું?
મેં કીધું કાતરા બાતરા અંબા શાંતિ સડી જ જઈ જાય.
શેડા લેવે બોલા ઉતરે હાલે.
રામ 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 રામ.
જો તો વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું તું.
સડાતા તો સડાઈ.
કે તને ઉતરી ગયો છે એમ ને? હાલો હવે, હાલો તો આપણે વ્યવસ્થા કરી નાખીએ.
હાલો.
હાલો વ્યવસ્થા કરી
હે,
હા, ઈકરે
નાખો.
આ એક પાછો અહીંયા ટીંગાઈ ગયો, બધાને ખબર નહીં અરવિંદ?
બધા આપો. હાલો
આવા દે, કાશી આવા દે ધીરે.
ખાલે. રાકેશભાઈ અમારે કાપી છે
ડબ્બો બધું લે છે અમને.
નકર નહીં આવે, નહીં આવે.
હવે
હાય હાય.
જો લાગે હાય આડું
આડું ઓલું કાપે છે અમારે રાકેશભાઈ.
તો શું કરું, આ પતરી હાલવી જ જોઈએ મિત્રો. પણ તમે પણ આવું કામ કરજો, તમે પણ જોઈજો કેવી રીતે અમે કરીએ એવી રીતે તમે પણ કરજો.
બેહો કાકા
અમારે એક ભાઈ અરવિંદભાઈ તો હેરખો ફોન રાખીને તો મજા આન દઈ દે રાહુલને.
આમ કરી તું.
તો અહીંયા રાખીને શું કરવાનું છે? બધું આવું જોઈએ.
નાથી પતરી તો હાલે પણ એ ના ચાલતી.
હવે એટલામાં જ લેવા જવાનું.
તો મિત્રો જરૂર તૈયાર કરી લો.
શાકું નહીં હોય
તમે ના પાડી હતી બંદૂક લેમાં લેવું.
આવી જશે. હું કેતન એને જોઈ લો, રાહુલ ને બધા. હાલો રાહુલ, હવે આપણે ઓલું લઈ લો, કાંઈ પૂરી કરજો.
આપણે કરવાનું છે પૂરું.
મિશન કમ્પ્લીટ કરવાનું તૈયાર છે. તો રાહુલભાઈ આવી જશે, પાણી પાણી ભરી ઘડી કેમ પેલા એમાં કાપી નાખે, વિંધા કરી નાખે ઓલો ઓલ.
કેમથી પડવાના છે?
કાકા હરિયો હોય ને લોખંડનો,
ગરમ કરી.
હા ગરમ કરીને
તો મિત્રો હવે રાકેશ એને ઓલું કરવાનું તો એ થઈ ગયું છે અને એ અત્યારે બાંધવા જાય છે. આપણે સડવાનું છે માથે. રાકેશ કા સીડો તું છે?
ફાટે એટલે
ફાટે તારી. રાકેશભાઈ મારે ઈધર સડતી
બીક લાગે,
બીક તો મને લાગે, પડતો નહીં.
પડવાનું ન આવે. બરાબર
મારે હોત ને સડવું, હું પાણી નાખી દે, પાણી નાખી દે એમાં.
પાણી
હું બાંધી જ દઉં જાણી નાખી સડી જ જાવ. હાલે તું પાણી બેસી એમ નો રખાય, હું બાંધ દઉં તું જો ખાલી.
તો મકોડા ફોટો છે ને આવી હેઠી. રાહુલભાઈ, આ જો આપણે સડ્યા છે કેતનભાઈ, મકોડા પર સડશે તો આવી જાય હેઠો.
હા,
લાઈફ કટકટી ન હોય એની ફાટશે હજી.
કાન ઉડે છે, ખબર છે?
આડી એક કવડી જાય એટલે હેઠો જ આવવાનો છે, એ આપણે ખબર છે. તો એ પગમાં સીડ્યો, પગમાં સીડ્યો, પગમાં સીડ્યો, પૂરું થઈ ગયું.
પણ મારી ફાટે,
જો
મારી ઘા કરવું હોય મકોડા,
લે લે તું ભેગા.
પણ આ પણ ફાટે મારી.
રહી તો મને કરવા ગયો
તું ખાવા.
રાહુલ તું સાઈડ જા.
અમને બહુ મકોડા
પ્રેમ થઈ ગયો આ બધું તો. થોડીક મહેનત કરજે.
નહીં નહીં કે તને ઉપર રે, તું ઉપર રે, ઉપર રે, અમારી પાટે
આવ્યો હેઠો ફાટી હતી.
બેન બેન
કોઈ સડી
અરે આ ઓલી પણ સડવાનું નતું, હું સડી જત.
કા
કાતરી બંધ.
કાંઈ તરીએ બંધ થાય ના, કોણ કાંઈ ખાવા આવે કોઈ શીખલે
પણ આ એક એક દરરોજ બંધ થઈ જાય.
એક કામ કરીએ, એનાથી કાપી નાખ.
નાથી કાપી ના છોડાવી દે.
હા
પતરી લેતી તો કે તને પતરી, નકર તો અહીંથી તૂટી જશે આગળ.
અહીંયા આમ જરૂર, અહીંયા હું ધાબે સડી જાઉં.
પતરી લેતે.
પેલા કેની હું સડી જ જાઉં રે.
મિત્રો, અમે કરી નાખ્યું છે જુગાડ આપણો, જોઈ લો તમે. પાણીનું શેકલા માટે કેતનને બેઠી ગયા છે આપણે અહીંયા, રાહુલભાઈને.
હજી એક લગાડું અહીંયા.
હવે એટલા બધા ન હોય, એટલે એક આપણી ઘેર લગાડી દઉં.
હા, તો ના જઈએ. હાલો.
હાલો તો ના જઈએ.
હા હાલો.
મિત્રો, આપણે ફરીવાર આપણી ઘેરે આવી ગયા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો હવે આપણે વાડીએ જે કર્યું એ આપણે ઘરે પણ કરવાનું છે મિત્રો, અને તમે પણ તમારી ઘરે મેં કરી દેજો, કેમ કે અત્યારે ઉનાળાનો સમય હાલે એટલે શેકલા માટે પાણી પીવાનું વ્યવસ્થા તમે પણ કરી દેજો. તો અમે જુગાડ કરી નાખીએ પછી. અને મિત્રો, આપણે જુગાડ બુગાડ કરી નાખ્યો છે અને અત્યારે હવે ઘરે પહોંચી ગયા છે, પાણી પાણી પી લીધું છે રાહુલભાઈ, અને હવે આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. કેતનભાઈ, બે શબ્દ કહેવાય તો જલ્દી બોલી જાઓ.
તમારા ચેનલમાં નવો હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે ઘંટી દબાવવાનું તો ભૂલતા નહીં.
બે શબ્દ કેતને કીધા છે, હવે હું કહી દઉં કે મિત્રો હવે શું કહેવાય, આ વ્લોગ હવે આપણે એન્ડ કરીએ છીએ ને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘંટી દબાવી દેજો, કેતનભાઈનું માન રાખી લેજો મિત્રો બધા. તો મળીએ હવે આપણે અમે નેક્સ્ટ વિડીયોમાં. જય
માતા.